તો પછી આત્મા અને પરમાત્મા એક હોય તો રાવણ જ્યારે શંકરનું ભજન કરતા હોય છે ત્યાં શંકર પ્રસન્ન થાય છે, એટલે એમ કહે છે કે ભાઈ
જય સચ્ચિદાનંદ, જય આવો ઠાકોરજી. કુસુમ કે
હું બી રામનું ભજન કરું છું તો તું રામનું ભજન કર એમ. તો પછી એ રામ કયા એમ?
એ તો બધી વાર્તાઓ છે ભાઈ. શિવનો અર્થ જ સમજે ને તત્વ રૂપે એટલે પોતાનો આત્મા. તો જો તું જીવ તો કરતારીને, જો તું શિવ તો વસ્તુ ખરી. ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય કરતા કરતા શિવોહમ શિવોહમ બોલે છે કે નથી બોલતા? એટલે હું જ શિવ, પોતે જ શિવ થયો. એટલે પોતાના આત્માની જ કરી, બીજા ક્યાં નહીં કરવાની વાત છે. સમજાય છે? આ તો શિવપંથ ચલાવવા માટે પછી આ બધું મૂકી દીધું, એનું મહત્વ બતાડવા માટે. શિવ એટલે પોતાના આત્માની કરી એમણે. રાવણે પોતાના આત્માની કરતો હતો, એ શિવ એટલે પોતાના આત્મા સ્વરૂપની કરતો હતો. શું સમજાય છે? એ સ્વરૂપે સમજવાનું છે. શું એ રામચંદ્રજીને પ્રસન્ન કરવા, અરે રામચંદ્રજી જ્યારે પેલું પાર કર્યું એટલે શિવ અને રાવણને બોલાયેલ, વાત બધી વાત જ છે. પણ એને જે શિવની ભક્તિ કરી એટલે પોતાના આત્માની જ કરી. રાવણ કે જેવો તેવો નહોતો ભાઈ, જબરજસ્ત હતો, મહાન હતો.
આપણે અનુભવ કરી શકીએ?
હા,
અનુભવ તો આર્ટ ઓફ લિવિંગનો કોર્સ મેં કરેલો અને સુદર્શન ક્રિયા કરેલી, એમાં મને રેડ ગોળા જેવું અંદર, રેડ ગોળા જેવું મને અનુભવ થયો.
એ આત્મા રેડ ગોળા બોળા જેવો નથી. શું?
એવું નહીં તો મને તે દી એમ લાગ્યું કે મેં શિવોમ શિવોમના દર્શન કર્યા.
ના ના, હોતું એ બધા ચિત્ત ચમત્કાર છે. શું?
ચિત્ત ચમત્કાર,
એ ચિત્ત એકાગ્ર થઈ જાય ત્યારે એવું બધું દેખાય, પ્રકાશ દેખાય, કોઈને લાલ દેખાય, કોઈને સફેદ દેખાય, કોઈને લાલ દેખાય.
પ્રકાશ દેખાણો લાલ ગોળા.
શું એવું જાત જાતનું દેખાય. બહુ એકાગ્રતા થઈ ગઈ હોય ને. પણ એ તો જ્ઞેય છે ને, જોનારો આત્મા છે. આ જેને જોયો ને પ્રકાશ, એ જોનારો આત્મા છે.
હા, તો એ ગોળો આત્મા નહીં જોયો, એ આત્મા.
ના ગોળો, હા, તો જો ગોળો તો જતો રહ્યો ને, અને આત્મા તો છે ને તમારી મય, એ કેમ જતો?
હા, એ જતો રહ્યો. પછી તે દિવસ, હા, પછી તે દિવસનો એમ ખ્યાલ રહે કે આત્મા છું, એમ કંઈક જુદું થયું એવું. આજ વરસ દી થયા તમારું ટીવીમાં જે આવતું એ જોતી, પછી મને ખ્યાલ આવતો ગયો કે તમે જે આત્માની વાત કરો છો એવું કંઈક મને લાગ્યું જુદું એમ અંદર.
ના, એવું નથી. હા, આ કલ્પના છે બધી, ચિત્તની આ બધી શક્તિઓ છે.
નહીં ને કલ્પના. અચ્છા
શું બહુ શાંતિ લાગે, એકદમ આ ઠંડક લાગે, પણ પછી થોડો વખત પછી પાછું આ બધું ચડી બેસે, પાછું આવી જાય.
અચ્છા, શાંતિ, બરોબર.
એ ન એટલે પેલો આ બધા આ ઘણાને સાક્ષાત્કાર માને છે. નરસિંહ મહેતા કહેતા હતા કે મને સાક્ષાત્કાર થયો કૃષ્ણનો, મીરા કે મને કૃષ્ણનો સાક્ષાત્કાર થયો, પણ એમની ભાષાનો સાક્ષાત્કાર. શું એમની ભાષાનો સાક્ષાત્કાર? એ શું કે મને મુરલીવાળા દેખાય છે, ગાયવાળા દેખાય છે, મુગટ પહેરેલા દેખાય છે, પીછું મોરનું પીછું. એટલે એ તો શરીર છૂટી ગયું, પારધીએ બાણ માર્યું, દેહ તો પૂરો થઈ ગયો, ફિનિશ થઈ ગયો, એ કેમ ન દેખાય, આવે કેમ નો પાછો? સમજાય છે? આ તો પોતે જે કલ્પનામાં મૂક્યા હોય કૃષ્ણ ભગવાનને જે સ્વરૂપે કલ્પનામાં જોયા હોય, ચિતર્યા હોય, એ રાત દાડો એ જ દેખાયા કરે, દેખાયા કરે, એમાં એટલું બધું એકાગ્ર થઈ જાય, એટલું બધું એકાગ્ર થઈ જાય, પછી એને એ ચિત્ર દેખાયા જ કરે, ખસે જ નહીં એ ચિત્તમાંથી. આ ચિત્તની શક્તિ છે. ચિત્ત આ બધું ફોટોગ્રાફી લે છે, જુએ તો એ ખસે જ નહીં, નિરંતર દેખાયા કરે. એટલે એમને લાગે કે આ મને કૃષ્ણ ભગવાનનો સાક્ષાત્કાર થયો. પણ ખરેખર એ દ્રશ્ય છે, કૃષ્ણ ભગવાન દેખાય છે ને એમને, એ દ્રશ્ય છે અને પોતે દ્રષ્ટા છે, આત્મા સ્વરૂપે દ્રષ્ટા છે. એ દ્રષ્ટા એ જ ખરા કૃષ્ણ છે. શું દ્રશ્ય એ રૂપે કૃષ્ણ ના હોય, દ્રષ્ટા રૂપે હોય. સમજાય છે? ત્યાં ગોળો જુદી વસ્તુ છે, એ ચિત્ત ચમત્કાર છે, અને અંદર જે જોનારો છે તે આત્મા છે, એનો અનુભવ કરવાનો છે. શું આ સમજાય છે ગણપતભાઈ? સમજાય એ વાત છે? એટલે બધા અહીં અટવાઈ ગયા સાક્ષાત્કારમાં, દેખાયા કરે ને સાક્ષાત્કાર. આ એ બરાબર છે, પણ એ અમુક સ્ટેજનો સાક્ષાત્કાર છે, ખોટું નથી, સારું જ છે બધું, પણ એ ખરું આત્મ સાક્ષાત્કાર એ ના કહેવાય. કૃષ્ણ ભગવાનનો સાક્ષાત્કાર એટલે એમને ચિત્રપટનો થયો એ બરાબર છે. ભક્તિમાં ચિત્તનું એકાગ્ર થઈ જાય ને ત્યારે આવું બધું થઈ શકે છે. શું એટલે ઘણા બધા સંતો ભક્તોને અત્યારના તો બહુ ડિફિકલ્ટ, પણ એવું આત્મા છું એવું રહ્યા કરે, ખ્યાલ આવ્યા કરે, હું આ દેહ સ્વરૂપે નથી પણ હું આત્મા સ્વરૂપે છું, હું શુદ્ધ આત્મા છું, ત્યારે એને ખરો આત્માનો સાક્ષાત્કાર કહેવાય. જે પેલા પ્રફુલે કહ્યું ને, હું રહે છે મને, એની મેળે રહે છે. હવે એ તો બિચારા એવો તો કંઈ બહુ આવતો નથી ને અમને કંઈ બહુ મળતો નથી, પણ એને જ્યારે લીધું જ્ઞાન ત્યાર પછી એને આ સેટ થઈ ગયું, એ જાય નહીં. શું નિરંતર રહ્યા કરે. એ હું શુદ્ધ આત્મા છું એ રહ્યા જ કરે. આ દેહ સ્વરૂપે નથી, પણ હું આ શુદ્ધાત્મા સ્વરૂપે છું. ખરો એને સાક્ષાત્કાર કર્યો, આત્મ સાક્ષાત્કાર. આ બે જુદું જ છે એવું રહ્યા કરે. અંદર આનંદ રહે, મુક્તિ રહે. બહાર બધું થાય, ગણપતને બધું થાય, પણ અંદર આત્મા અંદર કશું ના થાય, અંદર મુક્તતા રહે. એ ખરો આત્માનો સાક્ષાત્કાર કહેવાય. પછી એ એક વખત એ પગથિયાથી આગળ જતાં જતાં પૂર્ણ થઈ જાય ત્યારે પૂરું છેલ્લી દશા પરમાત્મા દશા. શું આત્મામાંથી પરમાત્મા થાય. અત્યારે તો અજ્ઞાન દશામાં મૂઢાત્મા દશા કહેવાય. શું જીવાત્મા કહેવાય, મૂઢાત્મા કહેવાય. પછી તમને જ્ઞાન મળશે કાલે, ત્યારે તમે એમાંથી શુદ્ધાત્મામાં આવશો, અંતરાત્મા દશામાં આવશો. પછી આ એક્ઝેક્ટ ખ્યાલ આવશે કે ઓ આ અત્યાર સુધી માનતા હતા એ જુદું ને ખરેખર હું છું જુદો, એનો અનુભવ થશે. પછી સંસાર પૂરો કરવાનો સારી રીતે, આજ્ઞા બતાડશો એ આજ્ઞામાં રહીને સંસાર પૂરો કરવાનો, નવું કર્મ બંધાય નહીં અને પાછલા બધા પૂરા થાય. બધા કર્મો પતી જાય, એક પણ બાકી ના રહે, એક પરમાણુ ના રહે, ત્યારે પછી પરમાત્મા પદ કહેવાય અને મોક્ષે ચાલે જાય. આ છે રસ્તો. સમજાયું ભાઈ તને? એ રસ્તો તમને બતાડીએ છીએ, લઈ જઈએ છીએ. આ યોગ માર્ગમાં ચિત્તની એકાગ્રતા બહુ થઈ જાય, ભક્તિમાં એ બહુ એકાગ્ર થઈ જાય ત્યારે એવું થાય બધા ચમત્કારો જાત જાતના. અમે એને બહુ મહત્ત્વ નથી આપતા. બાય પ્રોડક્શનમાં આવે તો બરાબર છે, ના આવે તો કંઈ નહીં, એના વગર કશું આપણું અટકતું નથી.
જય સચ્ચિદાનંદ. અંધકારમાંથી પ્રકાશ તરફ જવા માટે તેમજ આ કાળમાં સમ્યક જ્ઞાનની પ્રાપ્તિ માટે ગુરુની આવશ્યકતા કેટલી અને ક્યાં સુધીની?
એવું છે, ગુરુની આવશ્યકતા તો ઠેર ઠેર પડે છે. શું આ છોકરો નાના સ્કૂલમાં જાય ને તો એકડો શીખવા જાય છે. કેમ ઘેર બાપ નહીં શીખવાડતો? બાપાને બધું આવડે છે. તમે માસ્તર છો, તમે તે છોકરાને શીખવાડો કે તમે તમારા છોકરાને કે એને મૂકો કેજીમાં, બીજા માસ્તર પાસે નહીં મૂકતા? કેમ? બધી આવડે છે ટેકનિક, પણ એની ટેકનિક એના માસ્તરને, એના એક્સપર્ટને જ આવડે. દરેક લેવલના ટેક્સ એક્સપર્ટ હોય.
શું કેજીના માસ્તરને, મેટ્રિકના માસ્તરને કેજીનું ના ભણાવતા આવડે, અડધા કલાકમાં માથું દુખી કરીને ઘેર નાસી જાય. કોલેજવાળાને તો મેટ્રિકનું ના ભાવે. શું એવું આ સ્કૂલથી શરૂઆત થાય છે. શું એકડો શીખવાડનાર માસ્તર, સૌથી પહેલાં ગુરુ આપણી મા થાય, પછી બાપ થાય, શીખવાડવાવાળું જોઈએ ને. પછી સ્કૂલમાં ગુરુ દર વર્ષે પાછા બદલતા જાય. પછી ધર્મમાં આપણને જે રસ્તો બતાડે, ગુરુ એટલે ગાઈડ, જે આપણને ગાઈડન્સ આપે એ આપણા ગુરુ કહેવાય. ધર્મમાં બતાડે. પછી જે આત્મજ્ઞાન એટલે સમ્યક જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો એનામાં સમ્યક જ્ઞાનીની જરૂર છે. શું પછી આપણે લૌકિકમાં એને ગુરુ કહીએ, પણ ખરેખર એ ગુરુ પદે પોતે ના હોય, આત્મામાં જે રહેતા હોય પોતે ગુરુ પદમાં કે શિષ્ય પદમાં એ બધા વ્યવહારમાં ના હોય. શું પણ જરૂર ખરી, રસ્તો બતાડનાર સાચા જ્ઞાનીની જરૂર, નહીં તો મેળ ના પડે. શું
નવકારમાં આચાર્ય, ઉપાધ્યાય અને સાધુને શા માટે રાખવામાં આવ્યા છે?
આ બધાને આત્મજ્ઞાન સમ્યક જ્ઞાન પ્રાપ્ત થયેલું અને રસ્તો બધાને બતાડતા જ માટે. શું પણ આત્મજ્ઞાન થયેલું હોવું જોઈએ. ભગવાન મહાવીરની ભાષાનું સમ્યક જ્ઞાન થવું જોઈએ. કશાય જાય મન, કશાય દેખાય નહીં. ઉઘાડા કશાય હોય તો સમજવાનું કે આ આપણા જેવા જ છે મિથ્યાત્વમાં. સમ્યક જ્ઞાન એટલે ચોથું ગુણસ્થાનક, ત્યાં કશાય ના હોય. શું ત્યાં ઉઘાડા કશાય દેખાય એટલે આપણે સમજવું કે આ છે ભલે આ લૌકિક આચાર્યો છે, અલૌકિક નહીં, ભગવાનની ભાષાના નથી. એટલે આપણને આ સમ્યક જ્ઞાન પ્રાપ્ત કરવા માટે આ કામ નહીં લાગે. બાકી ધર્મ બધા બતાડે એ બરાબર છે, એના માટે ઓકે, તો બધા છે જ ને બધે. એટલે ભગવાન મહાવીરને નવકારમાં આવનારા અત્યારે મળવા મુશ્કેલ. નવકારમાં કોને એન્ટ્રી છે? લોહે સવ્વ સાહુણમથી લઈને અરિહંતા, અરિહંતને સિદ્ધ તો છે જ નહીં, અહીંયા હોય નહીં. પણ આચાર્ય, ઉપાધ્યાય ને સાધુ, આત્મદશા સાધેનું નામ સાધુ કહેવાય, આત્મામાં રહેતા હોય. પછી એમથી હાયર ડિગ્રી, હાયર ડિગ્રી, આચાર્ય તો પૂર્ણ બધા આચારોમાં હોય ને આત્મામાં નિરંતર રહેતા હોય.
એટલે વર્તમાન કાળની અંદર સમ્યક જ્ઞાન કે સમ્યક દર્શન અથવા સમ્યક આચાર્ય એવા કોઈ આપની નજરે ખરા?
અમને તો કોઈ નથી મળ્યા અને એવા લાગ્યાય નથી. ભગવાન મહાવીરે જ પોતે જ કહ્યું હતું શું ખબર છે તમને? વંક જડાય પછીમાં, આ શબ્દ પ્રયોગ ખબર છે? નથી ખબર. ભગવાને બધાએ પૂછ્યું કે ભગવાન આપના ગયા પછી પાછળના બધાનું શું થશે પાટ ઉપર તમારા? તો ભગવાને કહ્યું વંક જડાય પછીમાં વાંકાને જડ પાછળના થશે. હવે તમે સમ્યક જ્ઞાની ક્યાં વાત કરો, વાંકાને જડ ના હોય તોય બહુ થઈ ગયું. આ તો ભગવાન મહાવીર બોલ્યા છે, તે બધા કહે છે વ્યાખ્યાનમાં, અમે તો જે બોલ્યા એ તમને કહે છે, અમારે એની હાથે કંઈ લેવા દેવા નથી. શું?
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.